જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી હનુમાનજીના જન્મની રહસ્યમય કથા. વાલ્મીકી મુનિએ હનુમાનજીના જન્મકથા વર્ણવી નથી, પણ જુદા જુદા દેવોના પુત્ર તરીકે ઓળખાવેલા જોવા મળે છે, જેમ કે વાયુપુત્ર, કેસરીસુત, શંકરસુવન વગેરે, એટલે તેમના જન્મ વિશેની આ કથાઓ જોવા મળે છે. સ્કંદ પુરાણમાં વૈષ્ણવ ખંડમાં એક એવી કથા છે કે અંજના અને કેસરી સુમેરુ પર્વત પર રહેતા હતા. તેમને સંતાન સુખ ન હતું, એટલે અંજનામાએ વ્રત તપ કરવા માંડ્યા. એકવાર તેમણે મતંગ મુનિ મળ્યા. તેમણે અંજનાને પુત્ર પ્રાપ્તિ માટે ઉપાય પૂછ્યો. મુનિએ તેમને કહ્યું કે તેઓ વૃષભાચળ પર્વત પર જઈ વાયુદેવની ઉપાસના કરો અને તમને મહાકર્મી અને અજેય એવો પુત્ર આપશે. વૃષભાચળ પર્વત ઉપર જઈ મતંગ મુનિના કહેવા મુજબ અંજનામાએ આ તપ આદર્યું, એટલે વાયુદેવ પ્રસન્ન થયા અને તેમણે અંજના સતીત્વનો ભંગ કર્યા વિના અવ્યક્ત રૂપે માનસિક સંકલ્પ દ્વારા અંજનાને આલિંગન કરીને પુત્ર આપ્યો. આ એક નિયોગ પદ્ધતિ પણ છે. આ અંજના દેવીનો પુત્ર આંજેય વાયુ જેવો મહાબળવાન થયા, તેથી તે વાયુપુત્ર કહેવાયા. શિવપુરાણના સતરુદ્ર સંહિતામાં એવી કથા છે કે ભગવાન વિષ્ણુનું મોહિની સ્વરૂપ જોવા માટે શંકરજી વિષ્ણુ પાસે ગયા અને તે સ્વરૂપમાં જોવા ધ્યાનમાં પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ પોતાના પ્રભાવથી, માયાથી તે દિવ્ય સ્વરૂપના દર્શન કરાવ્યા. આ સ્વરૂપમાં તેમણે દાનવોને ભરમાવીને તેમની પાસેથી અમૃતકુંભ લઈ લીધો હતો અને દેવોને અમૃત પાઈ દીધું હતું. તેમના મોહથી પાછળ પડેલા શિવજીનું શુક્ર ખલિત થતાં જમીન પર પડતા સપ્તર્ષિઓએ તે પાંદડામાં લીધું અને ગૌતમીની પુત્રી અંજનાના કાનમાં રેડી તે દ્વારા અંજના માતાને ઉત્તમ પરાક્રમી પુત્ર ઉત્પન્ન થાય અને રામજીના કાર્યોમાં સહાયક બને તેવી યોજના કરી. અંજનાને કેસરી સાથે પરણાવવામાં આવે છે, પણ લાંબો સમય સુધી પુત્ર ન થતાં સપ્તર્ષિઓએ તેમને કેસરી સમાન પુત્ર આપ્યો, તેથી તેઓ પ્રસન્ન થયા. હનુમાન જ્યારે નાના હતા ત્યારે તેમણે સૂર્યને ફળ સમજીને ખાવાના પ્રયત્ન કર્યા, તેથી તે ઇન્દ્રએ વજ્રથી તેનું જડબું બંધ કર્યું, ત્યારથી તે હનુમાન કહેવાયા. હનુ એટલે જડબું. માતાની આજ્ઞાથી હનુમાનજીએ સૂર્ય પાસે જઈ સઘળી વિદ્યાઓ પ્રાપ્ત કરી. આમ તેઓ રુદ્રના અવતાર ગણાયા. હનુમાનના જન્મની એક અદ્ભુત કથા રામાયણમાંથી મળે છે. અયોધ્યાના રાજા દશરથજીને પુત્ર ન હતો, તેથી તેમણે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો. તે સમયે યજ્ઞપુરુષે જે પાયસાન રાણીઓને ખવડાવવા માટે આપ્યું તેના રાજાએ ત્રણ સરખા ભાગ કર્યા. રાણીઓ પયસાન હાથમાં લઈ કુળદેવતાનું ધ્યાન ધરી લેવા જાય છે ત્યાં એક ગીધ આવીને કૈકેયીના હાથમાંથી પાત્ર ઝૂંટવીને ઉપાડી જાય છે. રાજાએ ફરી બીજી રાણીઓ પાસેથી ભાગ કરીને કૈકેયીને નવેસરથી ભાગ અપાવ્યો.
પરંતુ બીજી તરફ અંજના દેવી પુત્રેચ્છાથી પર્વત ઉપર તપ કરી રહ્યા હતા. વાયુદેવે અયોધ્યામાંથી પળિયો લઈને ઉડેલી ગીધની ચાંચમાં હતું તે પાયસન પાડી નાખ્યું અને હવામાં લાવીને તપ કરતા અંજનાદેવીની અંજનીમાં મૂકી દીધું અને તે પ્રસાદરૂપ ગ્રહણ કર્યું એટલે અંજનાને ગર્ભ રહ્યો અને હનુમાનજી મહારાજનો જન્મ થયો અને તે અંજની પુત્ર કહેવાયા. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં એક એક કથા જુદા જુદા સ્વરૂપે કહેવાય છે. આમ કવલીદે જે વૃત્તાંત મળે તે આરાધ્ય દેવની લીલા સમજીને આપણે હનુમાનજીની નિષ્ઠા, કારુણ્યતા, દક્ષતા, બુદ્ધિમત્તા, અતુલિત બળની આરાધના કરી જીવન સફળ કરવું. હનુમાનજી મહારાજ બાળકથી માંડી સર્વ ઉપર અને સર્વ વર્ગના આરાધ્ય દેવ છે, કારણ કે કાયરતા પ્રભુને પણ પસંદ નથી. સત્કાર્યોનું પ્રેરક બળ હનુમાનજી છે. કવન સો કાજ કઠિન જહ માહી, જો વાહી કોઈ તાત તુ મહાપાહી મહપાહી. રામ લાગે તવ અવતારા, સુને નહીં ભઉપ બેતાકારા. જગતમાં એવું કયું કઠિન કામ છે જે હનુમાનજી થઈ ન શકે? રામ કાર્ય માટે જ આપનો અવતાર છે. એટલે માનવતાના કાર્ય. રામકાજ એટલે જ સત્કાર્ય. રામકાજ એટલે પરહિતકારી કાર્ય. જે કોઈ અત્યારે પણ સત્કાર્ય કરે છે તે રામકાર્ય જ છે અને અવશ્ય હનુમાનજી જ તેમાં મદદ કરે છે અને ભક્તોના જે સત્કાર્યના સંકટનો નાશ કરે છે, બસ એ જ એમના જન્મ સ્મરણની પ્રેરણા છે. કોન સો સંકટ મોર ગરીબ કો જો તુમસો નહીં જાત હે ટારે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.